કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ઠંડીનું કાતિલ મોજું ફરી વળ્યું છે. નલિયામાં અત્યાર સુધી સૌથી નીચું તાપમાન ગઈકાલે 7 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે કચ્છના જિલ્લા મથક ભુજનું તાપમાન 11 ડિગ્રી જોવા મળ્યું હતું. આમ કચ્છમાં હાડ ગાળી નાખતી ઠંડીનું મોજું ફરી વળ્યું છે. હવે જોઈએ નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. આખરે કડકડતી ઠંડીનું મોજું ફરી વળ્યું છે. સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં કડકડતી ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ગઈકાલે છેલ્લા 2 દિવસથી કચ્છમાં ભારે ઠંડીનું મોજું હોય તેવું વાતાવરણ પ્રસ્થાપિત થયું હતું અને સૌ પ્રથમ વખત નલિયામાં 7 ડિગ્રી સુધી પારો નીચો ગયો હતો અને છેલ્લા 2 દિવસથી ઠંડીનું જોર વધ્યું છે. ઉત્તરના ઠંડા પવનોના કારણે ઠાર વધ્યો છે. નલિયામાં સિઝનનું સૌથી ઓછું તાપમાન ગઈકાલે નોંધાયું હતું. એ જ પ્રમાણે જિલ્લાનું પાટનગર ભુજમાં પણ ગઈકાલે 11 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જે પણ અત્યાર સુધીનું સૌથી નીચું તાપમાન નોંધાયું છે. ગઈકાલે ખાસ કરીને ગરમ કપડાની બજારમાં પણ તેજી જોવા મળી હતી. રાત્રિના સમયમાં તાપણા પણ જોવા મળ્યા હતા. ખાસ કરીને અબડાસાના ગ્રામ્ય વિસ્તારમાં અને રણકાંઠે ભારે ઠંડી હોવાનું જાણવા મળ્યું છે.